Hello friends, Sufali Patel Ni Rasoiમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું છોલે, તો એ જે સ્પેશિયલ સુફાલીની સ્ટાઇલથી હશે. તો છોલેને મેં 4-5 કલાક પલાળીને રાખ્યા છે. હવે આપણે એના મીઠું અને તેલ એડ કરી દેવાનું. હવે આ મીઠું છે, થોડુંક એડ કરી દઈશું. હવે એક આ થોડુંક તેલ એડ કરી દઈશું. આ ખડા મસાલા છે, તમાલપત્ર, તજ, મરી, લવિંગ, એલચી અને બાદિયા, એ બધું આમ જ એડ કરી દેવાનું. હવે આપણે એને 6-7 સીટી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, ગ્રેવી બનાવવા માટે 4 ડુંગળી લીધી છે, 3 ટમેટાં છે, 2 મરચાં છે અને લસણ છે અને આદું છે. તો પહેલાં તો હું ડુંગળી અને ટમેટાને કાપી લઉં. તો ડુંગળી ટમેટાં કટ કરી લીધા છે. હવે આપણે કઢાઈ મૂકી લઈશું. હવે આપણે એમાં 2-3 ચમચી જેવું તેલ એડ કરી દેવાનું. હવે આપણું તેલ થઈ ગયું છે, તો પહેલાં આપણે ડુંગળી એડ કરી દેવાની. એને થવા દઈશું થોડી વાર. હવે જો ફ્રેન્ડ્સ, ડુંગળી થોડીક થઈ ગઈ છે. હવે આપણે ટામેટાં એડ કરી દેવાના અને જોડે આદુ, લસણ ને મરચાં હતા ને એ પણ આપણે એડ કરી દઈશું. હવે ટામેટાની થોડીક કચાશ ભાગે ને ત્યાં સુધી આપણે એને રવા દેવાનું. હવે ટામેટાં જલ્દી થઈ જાય ને એની માટે થોડુંક મીઠું એડ કરી દઈશ. હવે સુફાલીની નવી સ્ટાઇલથી હું બનાવું છું, તો એની માટે મેં આ ધાણા લીધા છે, 50 ગ્રામ જેટલા છે, તે અંદર એડ કરી દઈશ. આમાં જ એડ કરી દેવાના. એકવાર તમે આ રીતથી બનાવજો, નોર્મલ છોલે ખાવ છો ને એને પણ ભૂલી જશો, એવા સરસ થશે. હવે આને 2-1 મિનિટ જ રવા દઈશું અને તરત ગેસને બંધ કરી દેવાનું. હવે આપણા ધાણાને ડુંગળી ટમેટાં થઈ ગયા છે, આપણે એને બંધ કરી દઈશું. હવે કુકર જોઈ લઈએ.
તો ચના જો સરસ બફાઈ ગયા છે, આવા બફાઈ જવા જોઈએ. હવે આપણે મિક્સીમાં જે ડુંગળી લસણને પીસ શેક્યા હતા ને અને એને આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આ ઠંડુ થઈ ગયું છે, હવે એને મિક્સી જારમાં લઈ લઈએ. હવે આપણે આને પીસી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે એને પીસી લેવાનું. હવે એનો વઘાર કરી લઈએ. હવે આપણે તેલ એડ કરી દેવાનું. હવે આપણે થોડું જીરું એડ કરી દેવાનું. જીરું થાય એટલે તેજપત્તા એડ કરી દઈશું અને થોડીક હિંગ એડ કરી દઈશું. આ થાય એટલે આપણે જે પ્યુરી કરી હતી ને એ એડ કરી દેવાની. હવે આપણે ધીમા મીડિયમ તાપે આ ગ્રેવીને થવા દઈશું. હવે આપણે એને જોઈ લઈએ. આમાં હવે આપણે રૂટિન મસાલા કરી દઈશું અને 5-1 મિનિટ જેવું થવા દીધું છે મેં. હવે મરચું એડ કરી દઈશું, ધાણા જીરું એડ કરી દેવાનું, હળદર થોડીક એડ કરીશું. હળદર બહુ એડ નહીં કરવાની. આ છોલે મસાલો છે એવરેસ્ટનો, એ થોડુંક એડ કરીશ. અને આમાં હવે થોડુંક હું મીઠું એડ કરી દઈશ ગ્રેવીના ભાગનું. તમે જો ગ્રેવીમાં એ થોડુંક નાખ્યું હતું, છોલે બાફ્યા એમાંય થોડું એડ કર્યું હતું, એટલે મીઠું જરાક જોઈને તમારે એડ કરવાનું, વધારે ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો હું અત્યારે આટલું જ એડ કરીશ, પછી ટેસ્ટ કરીને ફરી કરીશું. આપણે આ છોલેને લાલ નહીં થવા દેવાના, એને ગ્રીન ટાઈપ જ રહેવા દેવાના છે. હવે આને હજી 2 મિનિટ હું થવા દઈશ, કારણ કે તમે જોઈ શકો છો કે હજી થોડીક પાણી છે એમાં, એટલે એમાં પાણી ના રહેવું જોઈએ. ટોટલી આમ તેલ છૂટું પડે ને એ ટાઈપનું હોવું જોઈએ. એટલે આપણે હવે એને ઢાંકીને હજી 2-3 મિનિટ રહેવા દઈશું. હવે 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જો તમે જોઈ શકો ઉપર ગ્રેવીમાં ઉપર તેલ આવી ગયું. તો કમ્પ્લીટ આવી રીતે તેલ આવવું જોઈએ.
જો તમે જોઈ શકો છો, બરાબર. હવે આમાં આપણે છોલે એડ કરી દઈશું. હવે આ નાખ્યા પછી થોડીક ખાંડ હું એડ કરીશ. હવે આમાં આટલી ખાંડ એડ કરીશ. ખટાશ તમે ચાહો તો લીંબુ ઉપરથી નીચવી શકો. અત્યારે એડ નહીં કરવાનું તમારે ખટાશને, લાસ્ટમાં કરજો. હવે આને છોલે એડ કર્યા પછી 5થી 10 મિનિટ પાછા થવા દઈશું એને. તો જો ફ્રેન્ડ્સ, આપણા છોલે મસ્ત થઈ ગયા છે. જો આને તમે છોલે કુલચે જોડે, પરોઠા જોડે, નાન જોડે, બધા જોડે ખાઈ શકો. તો આપણા છોલે તૈયાર છે ફ્રેન્ડ્સ. તમને કેવા લાગ્યા એ ચોક્કસથી કહેજો અને એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જુઓ, તો ફ્રેન્ડ્સ, ચાલો આપણા છોલે તૈયાર છે. તમને મારી રેસીપી કેવી લાગી ચોક્કસથી કહેજો અને એકવાર આ રેસીપી મારી સ્ટાઇલથી બનાવીને જોજો, બીજી બધી સ્ટાઇલ તમે ભૂલી જશો, એની ગેરંટી મારી. ચાલો તો નવા રેસીપી સાથે ફરી મળીશું. જય અંબે.